જય દ્વારકાધીશ મિત્રો, સ્વાગત છે તમારું ખોડિયાર ગીર ફાર્મના નવા વિડીયોમાં. આપણે સવારની નિરાન નાખી દીધી, ભેંસ દોવાઈ ગયું પછી નિરાન કરી દીધી. બધું માંડૈયા નિરણ ખાય છે. આપણી કુંઢી, આપણી ટોપાલ. બુદ્ધિ નખાજી નિરણ. 10:30 11 જેવું શું છે. આપણે હેવડી હુડું આવ્યા હતા તો બે બથું હુડી છે, હજી એક બાકી છે. તડકો બહુ થઈ ગયો ત્યાં આપણે ભીહું પાજાવીએ, પછી પાછી હુડીશું હેવડી. હેવડી અડધી ઉપર ખાઈ ગયો ભીહું આખલે. તો આપણે એક બસ લેતા જઈએ, ભીહું પાઈ આવીએ, પછી પાછા હુડું આવીશું હેવડી. તો ભીહુંને પાણી પાઈ લીધું છે, તો ખરા ઠેકડા મારા માર છે. ચીકુડી હેઠે બાંધી દઈએ. ભીહું પાઈ લીધો, ઠેકડા મારે. ખડની નિરણ કરી દીધી છે. આમ જોઈએ તો વિડીયો હવે લાંબો થઈ જાય, તો આપણે મળ્યા નેક્સ્ટ વિડીયોમાં. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ફોલો કરજો, કોમેન્ટ કરજો. મળ્યા નેક્સ્ટ વિડીયોમાં.